નમસ્કાર મિત્રો, આગામી કલાકોમાં ગુજરાતની અંદર આવી રહ્યું છે ભયંકર તોફાન. બંગાળની ખાડી અને ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ મજબૂત બનીને ગુજરાત તરફ આ સ્ટ્રફ આગળ વધતો જોવા મળ્યો છે અને ગમે ત્યારે આ સિસ્ટમ ગુજરાત સાથે ટકરાઈ શકે છે. સિસ્ટમનો શિયર ઝોન પણ બંગાળની ખાડીના વિસ્તારથી ઉત્તર ભારતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને આ સિસ્ટમનો ઝોન ખૂબ જ મજબૂત બનતો જોવા મળ્યો છે. સિસ્ટમના ઝોનના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ આવતું જોવા મળ્યું છે. વાદળોના ઝુંડની સાથે આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાત ઉપર કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અને ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને ગુજરાત રાજ્યની અંદર ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન પણ બંગાળની ખાડીના વિસ્તારોથી ઉત્તર ભારતના વિસ્તારોથી હવે આગળ વધીને ગુજરાત ઉપર ટકરાવવા માટે આગળ વધતું સિસ્ટમનું જોર જોવા મળ્યું છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ગુજરાતમાં ભારે પવનની તીવ્રતા જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ગુજરાતની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. એક સાથે બે બે સિસ્ટમોનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળ્યો છે. ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, નાગપુર, જોધપુરના વિસ્તારોની અંદર, ધાનબડના વિસ્તારોની અંદર અને ઉત્તર ભારતની અંદર નવી દિલ્હી, લાહોરના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ મજબૂત બનીને હવે ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમનું જોર આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને સાયક્લોનિક સિસ્ટમો વાવાઝોડા ગુજરાત તરફ આગળ વધતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપોની અંદર અત્યારે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્ય ઉપર ભારે અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે.
બંગાળની ખાડીના દરિયામાંથી ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાતની દિશા તરફ આગળ વધતા જોવા મળ્યા છે અને ગુજરાત રાજ્યમાં એકાએક નવી સિસ્ટમોની અસરોને જોતા વાતાવરણની અંદર પલટા સાથે વાદળોના ઝુંડ સાથે આજે મોટો બદલાવ અત્યારે વાતાવરણની અંદર આવતો જોવા મળ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. સાથે જ તમે જોઈ શકો છો કે ધાનબડ, અલાહાબાદ આજુબાજુના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનું કેન્દ્ર બિંદુ જોવા મળ્યું છે અને આવી રીતનું સર્ક્યુલેશન અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમનું સર્ક્યુલેશન આ સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત બનીને સિસ્ટમ આગળ વધી ગુજરાત સાથે અત્યારે આ સિસ્ટમ અથડાતી જોવા મળી છે. સિસ્ટમ અથડાવાની સાથે જ ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળ્યો છે અને અનેક વિસ્તારોમાં વાદળોનો ઘેરાવો પણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે અને વરસાદની સાથે આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ તીવ્ર એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો પટ્ટો જે બંગાળની ખાડીથી લઈને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળ્યો છે. આ એરિયાની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાંથી આવતા પવનો સાયક્લોનિક સિસ્ટમ પોતાની તરફ આ મજબૂત પવનો ખેંચતી જોવા મળી છે, જેના કારણે અરબ સાગરના અત્યંત તીવ્ર અને ભયંકર પવનો ગુજરાત ઉપર પણ ભારે અસરો અત્યારે કરતા જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાઈને મુંબઈના વિસ્તારોની અંદર બેંગલવીના વિસ્તારોથી આ પવનો આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને સાયક્લોનિક સિસ્ટમનું જ્યાં કેન્દ્ર બિંદુ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે, એટલે કે ધાનબડ આજુબાજુના વિસ્તારોમાં આ બધા જ પવનો ભેગા થઈને સાયક્લોનિક સિસ્ટમ હજી પણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે. અને સિસ્ટમની અસરોને જોતા આગામી કલાકોમાં મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલી સિસ્ટમ આગળ વધીને ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ટકરાતી જોવા મળવાની છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર રીતસરનું જળબંબાકાર જોવા મળી શકે છે, આભ ફાટતું જોવા મળી શકે છે. સાથે સાથે રાજ્યની અંદર સિસ્ટમ ટકરાવાની કારણે વરસાદના નવા રાઉન્ડને જોતા આજથી લઈને આગામી પાંચ દિવસોમાં જળબંબાકાર વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળશે અને જેમાં દસ ઇંચથી લઈને સત્તર ઇંચ સુધીનો પણ ધોધમારને અતિ ભયંકર વરસાદ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર અનેક જગ્યાઓ પર મેઘરાજાએ તાંડવ કરેલું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર એકસો ને સાત તાલુકામાં મેઘરાજાનું ભારે જોર પાછલા ચોવીસ કલાકમાં પણ જોવા મળ્યું છે અને ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાએ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે આગામી કલાકોની અંદર પણ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ પવનની તીવ્રતા સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમના દબાણને જોતા અત્યંત ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી આગામી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે આગાહી કરવામાં આવી રહી છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની અંદર પોતાનું ભારે દબાણ સક્રિય બનાવતી જોવા મળી છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. સાથે સાથે અરબ સાગરમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનોના કારણે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ આગામી કલાકોમાં ગુજરાતની અંદર ભારે પવનની તીવ્રતા સાથે અતિભારે વરસાદ રાજ્યની અંદર જોવા મળી શકે છે, જેવી પણ નવીને મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળોનો ઘેરાવો મજબૂત અત્યારે બનતો જોવા મળ્યો છે. મજબૂત ઘેરાવાની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાનું તાંડવ જોવા મળશે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદ, છોટા ઉદેપુરના જિલ્લામાં, સાથે સાથે ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારની અંદર, વડોદરાના જિલ્લાની અંદર બોડેલીનો વિસ્તાર, નડિયાદ, ધોળકાની સાથે ખંભાતના પંથકોની અંદર, આણંદના જિલ્લાની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર દબાણને તીવ્ર સિસ્ટમના અસરોને જે જોતા સિસ્ટમનો ભારે અને અતિ ભયંકર અસરો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. સિસ્ટમ તીવ્ર બનવાના કારણે મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદ, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં ગાજવીજ સાથે મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પાંચ ઇંચથી લઈને છ ઇંચ સુધીના વરસાદની આગાહી આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી છે અને જેમાં પણ સૌથી વધારે મહીસાગરના વિસ્તારોની અંદર, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને પણ ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે, જેને જોતા ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર વાદળોનો ઘેરાવો અત્યારે બનતો જોવા મળ્યો છે અને વાદળોના ઘેરાવા સાથે ઉત્તર ગુજરાતની અંદર આ સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો પણ વધતી જોવા મળી છે, જેના કારણે વાતાવરણની અંદર મોટો પલટાવ આવ્યો છે. ઠેર ઠેર જગ્યાઓ પર વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલું જોવા મળ્યું છે અને જેમાં આજે ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, રાધનપુર અને પાલનપુરના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. અને મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલી સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે મજબૂતાઈથી આગળ વધીને હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ટકરાતી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અને ભયંકર અસરો અત્યારે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ અત્યારે ટકરાતું જોવા મળ્યું છે અને જેને જોતા આજે ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, રાજપીપળા, આમોદના વિસ્તારની અંદર, સુરતનો વિસ્તાર, તાપીનો વિસ્તાર અને વ્યારા પંથકોની અંદર મેઘરાજાનું ભયંકર જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર આજે નવસારી ડાંગના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારની અંદર, આહવાનો વિસ્તાર, વાપીની સાથે સાપુતારાના વિસ્તારની અંદર અને દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોમાં મેઘ પ્રલય આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અતિભારે પવન ફૂંકાતો જોવા મળશે અને પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જેને જોતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર ભયંકર વધતું જોવા મળી શકે છે. વાદળોના ઘેરાવા સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે આઠ ઇંચ સુધીના વરસાદ પડવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની મિત્રો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ સિસ્ટમની જોર અત્યારે ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે અને ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે, જેમાં આજે ઉત્તર સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, મોરબી અને સુરેન્દ્રનગરના જિલ્લામાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં આજે બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલાના પંથકોની અંદર, જામનગરના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના જિલ્લાની અંદર વાદળોનો ઘેરાવો જોવા મળી શકે છે. વાદળોના ઘેરાવા સાથે અત્યારે ઉત્તર સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે સાથે રાજકોટના જિલ્લાની અંદર ગોંડલ, જસદણનો વિસ્તાર, અમરેલીના જિલ્લાની અંદર ભાવનગર, અલંગના વિસ્તારોમાં દરિયાકાંઠાની અંદર આજે મહુવા, અલંગ, ઉના, વેરાવળ, ગીર સોમનાથ અને પોરબંદરના જિલ્લાઓની સાથે જૂનાગઢના વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર ધીમે ધીમે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં આજે ત્રણ ઇંચથી લઈને સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું અનુમાન સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ ધીમે ધીમે પલટાવ આવવાના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે વાદળોની તીવ્રતાની સાથે મેઘરાજાનું જોર પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધતું જોવા મળી રહ્યું છે. કચ્છના પંથકોની માહિતી મેળવે તો કચ્છની અંદર વાદળોનો ઘેરાવો મજબૂત બનીને સાયક્લોનિક સિસ્ટમની સાથે વરસાદીય સિસ્ટમનું જોર પણ વધારી રહેલો અત્યારે કચ્છનો વિસ્તાર જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર વાદળોની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે અને કચ્છના વાતાવરણમાં અરબ સાગરમાંથી આવતા પવનોના કારણે હવે ધીમે ધીમે મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે. કચ્છની અંદર લખપત, ખાવડ, નલિયા, બાડેલી, માંડવીનો વિસ્તાર, ગાંધીધામ અને રાપરના પંથકોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ આગામી કલાકોમાં જોવા મળી શકે છે. આ સિઝન દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે અને કચ્છની અંદર આ સિઝન દરમિયાન એંશી ટકા સુધીનો વરસાદ, સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર કચ્છની અંદર પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી ચૂક્યું છે અને આગામી કલાકોમાં બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમ અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવતી સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતની અંદર મોટા પલટાવ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.